મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય ઉત્સવ રામનવમીના પર્વની હાંસોટ તાલુકાના ગામ ખાતે અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના પ્રાગટ્ય દિવસ એટલે કે રામનવમીની ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે પણ રામનવમીના પર્વની ઉજવણી કરાઈ. હદગામના રામજી મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન રામનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીફળ હોમવાનું અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ બાદ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના તાલે ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. સાથે જ ભંડારા સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ઇલાવ ગામે પ્રતિવર્ષ રામનવમીના પર્વની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.